સુરતમાં ગેરકાયદે બાંધકામમાં કેટલાક અધિકારીઓ માલામાલ બની ગયાની વાત સામે આવે છે. અનેક વખત ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓના નામ સાથે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવે છે, તેમ છતાં શાસન અને એસએમસી કમિશનર આંખ મિચામણા કરી ભ્રષ્ટાચાર કરતા અધિકારીને ખુલ્લો દોર આપી હોવાની ચર્ચા ઉઠવા પામી છે. ત્યારે સુરતના પુણાગામ વિસ્તારમાં રેસિડેન્ટમાં કોમર્શિયલ બાંધકામને મામલે સ્થાનિકોમાં રોષ વ્યાપી જતા ધરણા પર ઉતર્યા હતા. આસપાસની સોસાયટીના પ્રમુખ આ ધરણા કાર્યક્રમમાં સામેલ થયા હતા. પુણા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ હોવાના પણ આક્ષેપ કર્યા હતા અને ઇન્ડસ્ટ્રી થશે તો મહિલાઓની સુરક્ષા મામલે સવાલ ઉઠાવી રોષ ઠાલવ્યો હતો. ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા લોકો નશો કરતા હોવાના આક્ષેપ સાથે મેયરને રજૂઆત પણ કરવામાં આવી હતી, જેથી સમગ્ર ગેરકાયદે બાંધકામ સામે મેયરે અધિકારીને કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. જ્યારે અનેક વખત રજૂઆત છતાં કોઈ નિરાકરણ નહીં આવતા અંતે સ્થાનિકો ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો.
દિનેશભાઈ સાવલિયા.
દિનેશભાઈ, ધરણા પ્રદર્શન કરવાનું શું કારણ?
આજરોજ અમારા બે કલાકના પ્રતિક ધરણા હતા. આ ધરણા કરવાના માટેની એટલે જરૂર પડી કે પૂણા, સારોલી હોય, સણિયા હોય સહિતના વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીયલના નામે જે ઇન્ડસ્ટ્રીયલે માજા મૂકી છે, ગેરકાયદેસર રીતે પરમિશનની વિરુદ્ધ બાંધકામ કરવામાં આવે છે. આ બાંધકામના લીધે આ વિસ્તારમાં જે લોકો રહે છે એને ખૂબ મોટી હાલાકી, તકલીફો પડે છે. ઇન્ડસ્ટ્રીયલ અંદરની જે કચરું નીકળે એ કચરું પણ રસ્તા ઉપર નાખવામાં આવે છે. ત્યાં વાહનોની જે ભારે વાહનોની અવર જવર એમના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવી છે. સાથે સાથે આજુબાજુમાં જે સ્કૂલો આવેલી છે એ બાળકોને ભણવામાં પણ તકલીફો થઈ રહી છે. અહીંયા સુરત મહાનગરપાલિકાની સુમન સ્કૂલ બની રહી છે. આજથી ત્રણ મહિના પહેલા મેયરશ્રી જ્યારે રાઉન્ડમાં આવેલા અને સ્કૂલની બાજુમાં એણે જે ગેરકાયદેસર બાંધકામ જોયા, એમણે આદેશ આપ્યા કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે ને હટાવવામાં આવે. હટાવવાની વાત તો દૂર રહી, એને બદલે વધારે વધારે બાંધકામો થતા જાય છે. એટલે જે આ સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીના આદેશને પણ જો આ તંત્ર ઘોળીને પી જતું હોય તો કેટલા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હશે એ આપણે પણ જોઈ શકીએ છીએ અને જાણી શકીએ છીએ. શાસક પક્ષ અને અધિકારીઓ તો આ ભ્રષ્ટાચારમાં લુપ્ત છે જ, પણ શાસક પક્ષ અને વિપક્ષ જ્યારે એમાં સહકાર આપતો હોય એ પરિસ્થિતિઓ એમની મુખ સંમતિ આ ભ્રષ્ટાચારની અંદર હોય, એટલે આ ભ્રષ્ટાચારની અંદર શાસક અને વિપક્ષ બંને ભાઈ ભાઈ હોય એવી પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે આ જે લોકોને હાલાકી પડે છે, તકલીફ પડે છે, એમાંથી મુક્તિ અપાવવા માટેનો આજનો અમારા કાર્યક્રમની એક શરૂઆત છે.